નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અંજારના વરસામેડી ગામની સોસાયટીના મકાનમાંથી વીસ લાખ બોતેર હજારનું ડ્રગ્સ ઝડપાયું. anjar પોલીસ સ્ટેશન વિસ્તારમાં No Drugs in East Kutch campaign અંતર્ગત પોલીસે હાથ ધરેલી વિશેષ કાર્યવાહીમાં મોટી સફળતા મળી છે. પોલીસે ચોક્કસ માહિતીના આધારે દરોડો પાડીને એકતાલીસ પોઈન્ટ પિસ્તાલીસ ગ્રામ હેરોઇન ડ્રગ્સ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે. આ હેરોઇનની બજાર કિંમત આશરે રૂપિયા વીસ લાખ બોતેર હજાર પાંચસો હોવાનું સામે આવ્યું છે. આરોપી નિર્મલસિંહ સોહનસિંહ મજબી શીખને પકડી પાડવામાં આવ્યો છે, જ્યારે અન્ય આરોપી અંગ્રેજસિંહ જસાસિંહ મજબી શીખ ફરાર છે. બંને મૂળ પંજાબના રહેવાસી છે. પોલીસે જણાવ્યું હતું કે anjar તાલુકાના વરસામેડી ગામની શાંતિધામ સોસાયટીમાં આરોપી પોતાના ભાડાના રહેણાંકના મકાનમાં આ પ્રવૃત્તિ કરતા હોવાની બાતમી પરથી આ કાર્યવાહી કરવામાં આવી હતી. મકાનની અંદર પલંગ પર રખાયેલા ગાદલા નીચે આ ડ્રગ્સ છુપાવી રખાયું હતું. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ છ સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.